દશાંશનો સમાવેશ કરતા કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે 4.22 સતાંશને 61.61.37 સતાંશમાં ઉમેરવા માંગીએ છીએ. હંમેશની જેમ તમે વિડીયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. હું તેને આ પ્રમાણે શોધીશ. અહીં મારી પાસે 4.22 સતાંશ છે અને આ બીજી સંખ્યા 61.37 સતાંશ છે. જો હું 4 અને 61નો સરવાળો કરું તો, તેથી 4 વત્તા 61 અને પછી આપણે અલગથી 22 સતાંશ અને 37 સતાંશનો સરવાળો કરીએ. ત્યારબાદ આપણે 22 સતાંશ, 22 સતાંશ અને 37 સતાંશનો સરવાળો કરીશું. અહીં 4 વત્તા 61 65 થશે, માટે 65. હવે 22 સતાંશ અને 37 સતાંશનો સરવાળો કરીએ. 22 વત્તા 37 કેટલા થાય? 20 વત્તા 30 50 થાય અને પછી 2 વત્તા 7 9 થાય. આમ તેનો જવાબ 59 સતાંશ મળે. તેથી તેનો જવાબ 65.59 સતાંશ આવે, જેને આપણે આ પ્રમાણે લખી શકીએ, 65.59. હવે મેં અગાઉના વિડીયોમાં વાત કરી હતી તે પ્રમાણે દશાંશનો સરવાળો કરવાની ઘણી બધી રીત છે. ભવિષ્યના વિડીયોમાં આપણે તે માટેની ઝડપી રીત પણ શીખીશું, પરંતુ હું તમને ઘણી બધી રીત બતાવવા માંગુ છું જેથી તમે તે દરેક રીતને સમજી શકો. હું તેને આ પ્રમાણે જ ઉકેલું છું. જો કોઈ મને એમ પૂછે કે એક વસ્તુની કિંમત $61.37 છે, તેની ઉપર મારે $4.22 જેટલો ટેક્સ પણ આપવો પડશે, તો મારે તે વસ્તુ માટે કેટલી રકમ ચૂકવવી પડે? હું તેની ગણતરી આ પ્રમાણે કરું છું અને મને તેનો જવાબ $65.59 મળે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે આપણી પાસે 3.53 સતાંશ છે. હવે આપણે તેમાં 4.72 સતાંશને ઉમેરવા માંગીએ છીએ. હંમેશાની જેમ તમે વિડીયો અટકાવો અને તે જાતે જ ગણવાનો પ્રયત્ન કરો. આપણે અગાઉના ઉદાહરણમાં જે કર્યું તે અહીં પણ કરી શકાય. સૌપ્રથમ આપણે એકમના સ્થાનને ઉમેરી શકીએ. 3 એકમ વત્તા 4 એકમ, 3 વત્તા 4. ત્યારબાદ આપણે સતાંશને ઉમેરી શકીએ. 53 સતાંશ, 53 સતાંશ વત્તા 72 સતાંશ વત્તા 72 સતાંશ. 3 અને 4નો સરવાળો કરવો ખૂબ સરળ છે. 3 વત્તા 4 7 થશે, પરંતુ આ 53 સતાંશ અને 72 સતાંશનો સરવાળો શું થાય? હું તેને આ પ્રમાણે લખીશ. અહીં આ 53 સતાંશ થાય, 53 સતાંશ અને અહીં આ 72 સતાંશ થાય. 72 સતાંશ. હવે 53 વત્તા 72 કેટલા થાય? 3 વત્તા 2 5 થશે અને 50 વત્તા 70 120 થાય. આમ 53 સતાંશ વત્તા 72 સતાંશ 125 સતાંશ થાય. 125 સતાંશ. હવે આપણે આ 125 સતાંશને દશાંશ સંખ્યા તરીકે કઈ રીતે લખી શકીએ તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. તમે તેને 100 સતાંશ, તમે તેને 100 સતાંશ વત્તા 25 સતાંશ તરીકે જોઈ શકો, વત્તા 25 સતાંશ તરીકે જોઈ શકો. મેં અહીં 100 સતાંશ એટલા માટે પસંદ કર્યું કારણ કે 100 સતાંશ એક પૂર્ણ થશે. અહીં આ 100 સતાંશ એક થાય અને પછી આપણે તેમાં 25 સતાંશને ઉમેરી રહ્યા છીએ, જેને હું આ પ્રમાણે લખીશ. અને યાદ રાખો કે આપણે અહીં આ આખું 7માં ઉમેરી રહ્યા છીએ. તેથી 7 વત્તા 1 વત્તા 25 સતાંશ. આમ જ્યારે આપણે 53 સતાંશ અને 72 સતાંશનો સરવાળો કર્યો ત્યારે આપણને 125 સતાંશ મળ્યું, જે 1.25 સતાંશને સમાન જ છે. હવે આપણે આ એકને 7માં ઉમેરી શકીએ કારણ કે તે બંને એકમના સ્થાને છે. 7 વત્તા 1 8 થાય અને પછી તેમાં 25 સતાંશ ઉમેરીએ, તેથી આપણને જવાબ 8.25 સતાંશ મળે. હવે હું તમને એક પદ્ધતિસર રીત બતાવવા માંગુ છું અને તમે તેના વિશે વિચારો કે આપણે હમણાં જે કરી ગયા તેને તે રીત કઈ રીતે સમાન છે, અને તમે વિચારો કે આપણે હમણાં જે રીત કરી ગયા તે અને પદ્ધતિસર રીત કઈ રીતે એક સમાન છે. ભવિષ્યમાં તમે આ રીતે દશાંશ સંખ્યાનો સરવાળો કરતા જોશો. 3.53 અને પછી તેઓ 4.72ને આ પ્રમાણે લખે છે. તમે અહીં જોઈ શકો કે તેઓ અનુરૂપ સ્થાન કિંમતને એકબીજાની નીચે લખે છે, જેથી તેઓ યોગ્ય રીતે સરવાળો કરી શકે. હવે આપણે સ્થાન કિંમત અનુસાર તેમનો સરવાળો કરી શકીએ. તમે અહીં 3 સતાંશ અને 2 સતાંશનો સરવાળો કરી શકો. આપણે અહીં સતાંશના સ્થાને આવેલા અંકોનો સરવાળો કરી રહ્યા છીએ. 3 સતાંશ વત્તા 2 સતાંશ, જેના બરાબર 5 સતાંશ થાય. ત્યારબાદ 50 સતાંશ અને 70 સતાંશનો સરવાળો કરીએ, જે આપણે અહીં જોઈ ગયા તેના બરાબર 125 સતાંશ થાય. અથવા તમે તેને 5 દશાંશ વત્તા 7 દશાંશ તરીકે પણ જોઈ શકો, જેના બરાબર 12 દશાંશ થશે. પરંતુ તમે દશાંશને સ્થાને 12 લખી શકો નહીં. 5 દશાંશ અને 7 દશાંશ 12 દશાંશ થાય, જે 1.2 દશાંશને સમાન જ છે. તેથી તમે અહીં દશાંશના સ્થાને 2 લખી શકો અને પછી એક પૂર્ણને અહીં એકમના સ્થાને લખી શકો. આમ 5 દશાંશ વત્તા 7 દશાંશ બરાબર 1.2 દશાંશ. હવે તમે આ એકમના અંકોનો સરવાળો કરી શકો. 1 વત્તા 3 વત્તા 4 8 થશે. આમ તમને જવાબ તરીકે 8.2 દશાંશ 5 સતાંશ મળે છે અથવા 8.25 સતાંશ. તમે તેને કોઈ પણ રીતે ગણી શકો, પરંતુ આ રીતે ગણતરી કરવી યોગ્ય છે, કારણ કે તમે સતાંશને સતાંશમાં ઉમેરી રહ્યા છો, દશાંશને દશાંશમાં ઉમેરી રહ્યા છો, તેમજ એકમને એકમમાં ઉમેરી રહ્યા છો. જો તમે આ બે દશાંશનો સરવાળો કરો અને તમને તેનો જવાબ 1 કરતા મોટો મળે, તો તમે તે એકને એકમના સ્થાને લખી શકો. આપણે ભવિષ્યના વિડીયોમાં આનો ઘણો બધો મહાવરો કરીશું.